નહીં થવા દે મન વિશ્વાસ.
તો મજા કરું છું છે ભાવાળું. આજ સુધી માતાએ ધોણી છે નોરતના આજ પોત દાડા થઈ ગયા છે, પણ કોઈ ખેતીવાડી બોલ્યા નથી.
ધનભાઈ
હું માતા ખેતીવાડી બોલવા વાળી માતા છું. તો જો ભાઈ કાસબાજી એટે કોણે રાયડા હન તમાકુ હાથે ધોને મજા ન રાખું, મારું નામ માતાને આજ દીકરા એમ.
ધનભાઈ
એક પ્લોટમાં તો વસલા પ્લોટમાં જેટલી જગ્યા રાયડું કરી દે અને જો કદાચ બોરી ભરીને ના હાલવા આવું તો મારું નામ માતાને આ હુનકરો ના હાલવા ના તો મારું નામ દેવને આ દુનિયામાં.
ભાઈ વિશ્વાસ વિશ્વાસ
મારી કાછેડાની માતા
વિશ્વાસ
પછી
વિશ્વાસ ભાઈ રાખજો.
મગના મજા કરું છું. કાલે તો સર્જન પરમે રાતના તારા એ પાટ એક પાગોડી ન વાળું તો મારું નામ માતાને જો કદાચ દુનિયામાં તમે પૂછાણ ન કરતા હશો અને હું તારે ઘરે પાગોડી વાળી છે માતાનો દુઃખ કાઢી ન તો મારું નામ માતાને.
વિશ્વાસમાં વિશ્વાસ દાને માં માં દાને
ભાળજો તો ભગવાન કેવું વેણાલ છે મને ગોડી માતાને.
ભલે મારી માં પૂજણી એક જાતો રહ્યો વેણ હતો પણ માં એક જાતો રહ્યો.
લે તો જગતમાં એ ઉડે એને તો ભેળું ન કરું તો કદાચ દોતીવાળાના કાશીલન તો કદાચ ઢોલ વગાડી અને સધી માતાનો દ્વાર ન દારું તો મારું નામ માતાને દુનિયામાં
હા માં દાન ભાઈ
બાપો બાપો માં તારા કોમે હોય હાથી.
દાન મારી કોઈ વધાવો વધાવો ભાઈ.
છે. બતાવો છે ને મેલ
હા માં વેણ છે
જા મારા દોઢની કલમ પડી વાગી હમણાં તો જો કદાચ એક દાડો દોતીવાળાના કાશીલન હજાઈન લાઈન જો કદાચ મારી કુવાસી ને
ભાઈ. દાના ભાઈ હા લાવશે માં વિશ્વાસ
મારી બોકરિયા ઢોલની માતા બોલજે.
વિશ્વાસ ભાઈ વિશ્વાસ
જો હું વેળાયા છું, હરદા ખેતાની માતા છું, ધ્રુબા પરની માતા છું, હું રાવણની કોતો માતા છું, હું વીરભરની માતા છું.
દાના ભાઈ. હા મારી બોન
પણ જો કે મને મજા કહું છું, આજ ઘેર જાશો હન મારા ભગવાન જો કદાચ નવ ન થવાજી પછી એવું પૂછું તો આજ રાતના ગરબે રમવા જાય, રાતના મારું નામ જોગ માયા છે.
ભાઈ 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 ભાઈ
ગરબે રમીને બાર વાગી અને જો કદાચ ચાઉંડને મળવાના છું તો હું અડધા ખેતાની માતા મટી દઉં.
વિશ્વાસમાં
પછી ત્રણ દાડા થશે અને કોઈક પૂછવા આવશે, બાપા આપણી પડલી ભરાશે અને હોમો ધોપો મેં ભાળ્યો નથી ને ધીરે ધોપે તો કદાચ કદાચ બરડો પડી જાય ઘેર જાય તો કદાચ હોબરનું ન વાળું તો મારું નોમ માતાને જા જગત માતાજી.
હે ગેમરભાઈ ધ્યાન રાખજો હો.
હે ભગવાન,
આજ માં સધીન મોમો એક જ બોલ્યા
વેણ ભાળવું તો પોસ ન થાય, ભગવાન ન કરે તે પોસ આવું કહું છું જગતમાં.
હવે મેલ કરી દીધા હા મેલ થઈ ગયા ગેમરભાઈ તો.
અમાર મજા કરીને તું શું આવેલે અડધા ભગત નું દેવ છું, જગતમાં ફરું છું, પણ મારી ભોપા ભોપા પાવળીએ હો ભણશું ત્રણસો ને પોસઠ દાડા કોમ કરજો નોટ ના આવે.
ભાઈ ભાઈ
એક મના ગાડીમાં બેસું ને બીજી આવીને હજાવજો.
અરે હાજર લેજો.
દુનિયામાં પાછા પડવા જેવું મારું નામ છે માતા.
વિશ્વાસ વિશ્વાસ ભાઈ.
ત્રણસો દાસ પોસઠ દાડા તો ઓગણએસી પાવરની ગાદી ત્રીસ બેસઠ ની ધોનારજો જગતમાં નોમ દેવા જેવું મારું નામ માતા ને.
હા વિશ્વાસ
દેણો જો જગતમાં દુવારો ભેગો છે, કોઈ દાડો એ પાછો
ભગતની માતા છું વેણ છે પોસી મિલ દે
કોણ કોણ જાગ્યો ભાઈ તારો કોણ? જમવા વાળા આપવું પડે જમવા. મોમોજી મળે તો આખી સીટ મળેલી.
હારું કશું. હે મારા ભગવાન મિલ દે રામ મજાન ખમાવે છે.
બોતલ
ખૂબ કોઈની વાતે સડતા ન. આ કોમ કાઠ છે, કંઠન ના ઝાડા છે.
દેવરી ભલે લેતી ગઈ
કદી ભૂઈ તમને પૂરું તો કીધું નથી, પણ હું ભોળાની માતા કહું છું, ખોટું ન કહું.
અને દેવરી એટલે પી ગઈ.
કંઠન ના ઝાડા છે, વગર વેતના મોંમાંથી ધકે થતા નહીં. જો મારી તો કદાચ મારી મટી આવશે ધોણશીવાની તો મારે હું માતા કરી નાખ્યું, પણ જે તો ખૂબ ભાવ રહેજો અને જેવીને ધોણવા દે તો મોં મારીને મતાવા દે એવું કહું છું.
હા હા, એ તો ધ્યાન રાખવાનો.
ચોદરા પહેલા ધોણશે જગતમાં હું માતા કહીને દઉં છું.
કોઈ જગ્યા પહેલી માતા આવી.
તમે પહેલથી આકોટા કરીને શેપિયા જો એટલે શેપિયા તો ગોડા કટેક હું સડાઈ કરું ઉઠેલી મારું નામ છે કહીએ.
હા,
શેપિયા લે મારા ઘણા કોમ નહીં કાસબાજી સમય હે ખરા સમય હસવીન હેરજો જગતમાં કટે મારે સડાઈ વે ભણતે મેં તો શેપિયા લેતી એમ કરે થોડા
નહીં કોમ બસ આપે તો યાર જરૂર પડી ઓડે ત્યાં.
ના એવું કહું છું. પછી રેણી મર્યા જો આ બે ગંઢિયા હું મારી ગોડી માતા હું ભારતો.